ભાવનગરમાં ગઈકાલે રાત્રે મોટી શાક માર્કેટ નજીક યુવાનની હત્યા કરવામાં આવી. પ્રાપ્ત થતી વિગત મુજબ, શહેરની મોટી શાક માર્કેટ નજીક આવેલ પથિકાશ્રમ પાસે ગઈકાલે રાત્રે એક યુવાન ઉપર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરી હત્યા કરવામાં આવી હતી. મુસ્તુફા કાસિમભાઈ કાચવાલા નામના યુવાનની જાહેરમાં હત્યા કરવામાં આવી હતી. જ્યારે આ બાબતની જાણ પોલીસને કરાતા ડીવાયએસપી સહિતનો પોલીસ કાફલો હોસ્પિટલ ખાતે દોડી આવ્યો હતો. Story report by Anil Gohil, Bhavnagar સાથે કેમેરામેન મનાલ રાજ્યગુરુ.
શું નામ છે તમારું?
ખાલિદ ખાન રજાખાન પઠાણ.
ખાલીદભાઈ, શું બનાવ બન્યો છે અને કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
બનાવમાં એવું થયું, પતિકા આશ્રમના ચોકમાં બનાવ બન્યો છે, મેલડીમાના મંદિર પાસે. મુસ્તુભાઈ કાચવાળા ઉર્ફે કાળુભાઈ, એને કાંઈક જૂની અદાવત નથી, કાંઈ કોઈ જાતની કોઈ વસ્તુ નહીં, પણ લેડીઝ બારમાં છે એક વસ્તુ, એ ખબર નથી આપણને. એની હારે ગયો તો એ બનાવની હસ્તે એ ભાઈ છે ને એને લઈને સીધો ઘા કર્યો ને મને ઈજા થઈ છે હાથમાં.
કેટલા જણા હતા મારવામાં?
ત્રણ જણા હતા ભાઈ, ત્રણ જણા.
કઈ જગ્યાએ બનાવ બન્યો છે?
પતિકા આશ્રમ, મેલડીમાના મંદિર પાછળ.
મારનારમાં કોણ હતું ભાઈ?
એ નામ એ ભોલું છે, એ તો મને યાદ છે, ભોલું નામ છે. ને એક બે જણા બીજા છે, એનું નામ નહીં આવતું.
તમારી સાથે હતા?
ના, મારી હાથે હું તો ઊભો હતો ના, ને હું મેં ઘાય લાગ્યો, મને વાગ્યો હાથ ઉપર જો.
એટલે તમે બચાવવા ગયા હતા ભાઈને?
હા, બચાવ ગયો, મને આંગળીમાં વાગ્યું. ઓકે.
હત્યાનો બનાવ બન્યો, શું ઘટના છે આખી?
ગંગાજળિયા પોલીસ સ્ટેશનના પથિકાશ્રમ વિસ્તારમાં આજે સાંજે 8, 8:30ના અરસામાં એક બનાવ બનેલ છે, જેમાં મુસ્તુભાઈ કાચવાળાને શરીરે સાથળના ભાગે તીક્ષ્ણ હથિયાર છરીથી ઘા મારી અને તેની હત્યા કરવામાં આવેલા છે. જેમાં હાલમાં અસીન, રહેમાન, અફતાબ કરીને આરોપીના નામ ખુલવા પામેલ છે. હાલમાં સરટી હોસ્પિટલે લાશનો કબજો લઈ લીધો છે. આ કામે પોલીસ દ્વારા ઇન્ક્વેસ્ટ ભરી અને ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે. આ કામે એલસીબી, એસઓજી અને લોકલ પોલીસની ટીમ બનાવી અને આરોપીને વહેલી તકે જબ્બે કરવામાં આવનાર છે.
અચ્છા,
સાહેબ, હત્યાનું કારણ કોઈ સામે આવ્યું છે?
હાલમાં હત્યાનું કારણ જે છે કંઈ લવ અફેર કે એ ટાઈપનું છે, પણ પોલીસ દ્વારા જે મરણ જનારના નજીકના સંબંધી અને તેને પૂછપરછ કરી શું કારણ છે એની બી હાલમાં તપાસ ચાલુ છે. Thank you.
સાહેબ, શેનેથી માર મારવામાં આવ્યો છે એવું કંઈ જાણવા મળ્યું છે?
હા, છરી વડે માર મારવામાં આવેલા છે હાલમાં, અને પોલીસ દ્વારા આ બાબતે તપાસ લેવાની, ફરિયાદ લેવાની કામગીરી હાલમાં ચાલુ છે.